22 ફૂટના ફ્રન્ટ સાથે 158 વાર જગ્યામાં 3 BHKનો કોર્નર bungalow near by new 150 foot ring road ને અટલ સરોવરની એક્ઝેક્ટ સામે બનતા નવા એરિયામાં તમારા માટે લઈને આવ્યો. તો આજના વિડીયોમાં જોરદાર એલિવેશન સાથેના સંપૂર્ણ બીમ કોલમવાળા બાંધકામવાળા પ્રોજેક્ટની એકો એક ડિટેલ્સ, એટલે કે આ બંગલોઝની આખી ટૂર તમને આજના આ વિડીયોમાં કરાવીશ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. વિડીયોની શરૂઆતમાં જ જો આ બંગલોના પ્લોટ સાઇઝની વાત કરીએ તો 158 વાર જગ્યામાં તમે 22 ફૂટનો ફ્રન્ટ ને 65 ફૂટની ઊંડાઈ જોવા મળે છે, કે જેમાં મેન ગેટથી તમે એન્ટર થાવ ને એટલે તમારો personal bore, under water tank સાથેની આ સાઇઝનું કંઈક તમને કોર્નર લેવલનું પાર્કિંગ જોવા મળે છે, કે જે અહીંયા સુધી કન્ટિન્યુ આખું સાઈડમાં જોવા મળે છે. એટલે આ એરિયો આખો તમને યુઝેબલ રહેવાનો છે. અને આ જ એરિયામાં તમને બે ગેટ જોવા મળશે, અલગથી ગેટ એન્ટ્રી, અને તમે as a garden area, as a sitting area કે ઘણા બધા અલગ અલગ એક્સપિરિયન્સ કરી શકો છો આ એરિયાને અલગથી ડેવલપ કરીને. હવે છે ને કોર્નર બંગલો તો ઘણા જોયા હશે, પરંતુ પ્લાનિંગની દ્રષ્ટિએ જો કોઈ બેસ્ટ કોર્નર બંગલો હોય ને તેમાં અમુક ખાસિયત હોવી જોઈએ કે પ્રોપર કોર્નર મળવો જોઈએ, કોર્નરનો યુઝ થવો જોઈએ. એટલે કે કોર્નર હોય ને તો હવા ઉજાસ આખા બંગલોમાં એકેય જગ્યાએ ઘટવા ન જોઈએ, એના માટે મૂકેલી હોવી જોઈએ દરેક જગ્યાએ મોટી મોટી બાલ્કની, પછી સિટિંગ હોય કે સ્ટેન્ડિંગ, અને મોટી મોટી વિન્ડોઝ. તો આપણા આજના પ્રોજેક્ટમાં છે ને એ બધી વસ્તુએ બેસ્ટ કામકાજ. જો હમણાં મારી પાછળ જુઓ, આ સાઇઝની તમે જુઓ છો આ પહેલી વિન્ડો, આપણે જેને બારી કહીએ, થ્રી ટેક જોવા મળશે, ફૂલ ફ્રેન્ચ વિન્ડો, મચ્છર જારી સાથે. અને એકવાર સાઇઝ જુઓ, લિવિંગ એરિયાના હવા ઉજાસ ને વેન્ટિલેશનનું ધ્યાન તો આ એકલી રાખેલી છે ને એ રીતની છે. બાકી જો મેન ડોરથી વાત કરું ને તો મેન ડોરથી એન્ટર થાવ એટલે તમારો સ્પેશિયસ લિવિંગ એરિયા તમને જોવા મળે છે. C shape, L shape, U shape, જે પણ શેપ તમને મેળ આવે ને એ રીતના તમારા સોફાનું સિટિંગ અને ટીવી યુનિટની સ્પેસ આમ હમ્પની રીતે બહાર ન જોવા મળે ને એટલા માટે જો તમે ટીવી યુનિટનું ફર્નિચર કરાવો ને, એકવાર આપણે બંધ કરીએ અને ટીવી યુનિટનું ફર્નિચર કરાવો ને તો પણ અંદર છે ને ડીપ આપેલું છે કે આખું ટીવી યુનિટ તમારું અહીંયા સેટઅપ થઈ જાય અને કોઈ પણ જાતનો હમ્પ છે ને તમને આમ બહાર જોવા ન મળે એ રીતનું, એટલે કે પરફેક્ટ પ્લાનિંગ. એટલે લિવિંગ એરિયા તમને આખો સમજાઈ ગયો. અહીંયા જો નાનકડી વિન્ડો મૂકેલી છે, પણ આ પણ છે ને કોર્નરના લીધે જે વેન્ટિલેશન ને હવા ઉજાસ જોવા મળે ને એ બીજે ક્યાંય જોવા ન મળે. હવે વાત કરીએ ડાઇનિંગ સ્પેસની, તો જેવડો લિવિંગ છે ને I think એટલી સ્પેસનો તમને ડાઇનિંગ અને કિચન સ્પેસ જોવા મળે છે અલગથી. અને પાછી બીજી મેન વાત તો એ કે અહીંયા પણ જો ફૂલ સાઇઝની વિન્ડો, અહીંયા તમે જો તમારું ગાર્ડન ડેવલપ કરો ને તો સાંજના ટાઈમે ડિનર કરવાની જે મજા આવે, પ્યોર પ્યોર વેન્ટિલેશન થતું હોય, સામે આમ જોવો ને તો મસ્ત તારા દેખાતા હોય એવું કાંઈક લોકેશન. એટલે તો કહેવાય આપણે કોર્નરનો બંગલાને 6 થી 8 લોકોનું ડાઇનિંગ ટેબલ આરામથી સેટ આઉટ થઈ જાય ને તોય આજુબાજુમાં જગ્યા વધે, સીડી રૂમની નીચે જગ્યા વધે કે તમે એક્સ્ટ્રા ફર્નિચર કરાવી શકો છો સ્ટોરેજ માટેનું. ત્યારબાદ સાઈડ કિચનનો કોન્સેપ્ટ આપણે વાપરેલો છે આમાં. ઘણા લોકોને શું હોય રૂમની પાછળની બાજુ જે કિચન પડતું હોય ને અવોઇડ કરતા હોય, કારણ કે એની પાછળ પછી વોશ એરિયા પડે. એટલે જો વોશ એરિયાનો એક્સેસ જોતો હોય તો શું કરવું પડે? કિચન પછી રૂમ ને રૂમ પછી વોશ એરિયા. એટલે જ આપણે આ 158 વાર જગ્યા હોવા છતાં સાઈડ કિચન રાખેલું છે. કિચન મોટું છે, ફ્રીજ રાખવા માટેની જગ્યા, આ બાજુ પણ એક્સ્ટ્રા સ્પેસ, સર્વિસ પ્લેટફોર્મ. એટલે આ સ્પેસ શેની છે કે અહીંયા તમે એક્સ્ટ્રા આખો વોર્ડરોબ બનાવી સ્ટોર તૈયાર કરી શકો છો. તમારો મેન પ્લેટફોર્મ વ્હાઇટ માર્બલમાં, તમારો સર્વિસ પ્લેટફોર્મ વ્હાઇટ માર્બલમાં, બધા સ્ટાન્ડર્ડ ફિટિંગ, ગેસની લાઈન આવી ગઈ છે. બાકી બધા પોઈન્ટ તમને એઝ it is જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ વોશ એરિયાની, ખાસ જોવા જેવો છે, અંદર આવતો રહ્યો. હવે જો વોશ એરિયાની અંદર વાત કરીએ ને તો પહેલી વસ્તુ કદાચ હું એક તમને આગળ કહેતા મિસ કરી ગયો, બધા જ ડોર 8 ફૂટની હાઈટ સાથેના સનમાઇકા મઢેલા જોવા મળશે. મેન ડોર હોય, વોશ એરિયાનો ડોર હોય, રૂમનો હોય કે પછી વોશ રૂમનો ડોર હોય, બધા 8 ફૂટની હાઈટ સ્ટાન્ડર્ડ ફિક્સ છે, ક્યાંય જોવા નથી મળતી. અને આ સ્ટાન્ડર્ડ વોશ એરિયાની પણ સાઇઝ ક્યાંય જોવા નથી મળતી. પાઇપિંગ બધું બારો બાર જોવા મળી જશે. આ બાજુ ડેડિકેટેડ પ્લેટફોર્મ આપેલો છે, એટલે કે તમારે કોઈ પણ કિચનનું કામ કરવું તો આરામથી કરી શકશો. વોશિંગ મશીનના પોઈન્ટ, વોશિંગ મશીનના ફિટિંગ્સ બધું એઝ it is. અને આટલો આખો ઓપન એરિયા આપેલો છે, એટલે પાછળની બાજુ હવા ઉજાસ ને વેન્ટિલેશનમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. હવે જો આગળ વાત કરીએ તો અંદરની બાજુથી આખું પ્લાનિંગ જોવો ને તો કંઈક આ રીતનો તમને આખો કેમેરામાં લુક આવતો હશે. મેન ડોર, લિવિંગ, આજુબાજુ બધે વિન્ડો, કોર્નરની સ્પેસ, ઉપર જવા માટેની સીડી, આખું ટફન. એની ઉપર આપણે પછી આવીએ. જો છે આ ડોર 8 ફૂટની સાઈડનો હાઇટનો, અને આ રહેવાનો છે તમારો side bedroom, parents bedroom, guest bedroom, children bedroom, whatever you use, એટલે જેવો તમારી યુઝ. પણ એમાં પણ જો એક આ સાઇઝની વિન્ડો તમને જોવા મળી જશે, જે કોર્નર વ્યૂ એટલે કે રોડ સાઈડનો વ્યૂ આપશે. એક આ સાઇઝની વિન્ડો જોવા મળશે, જે વોશ એરિયાનો વ્યૂ ને પાછળનો વ્યૂ આપશે, એટલે ક્રોસ વેન્ટિલેશન તમારું પ્રોપર બનેલું રહે. આ બાજુ તમને કહું તો એક નાનકડો બેડ આવી જાય, આ જ રૂમમાં પૂજા રૂમ આવી જાય, ભગવાન માટેની સ્પેસ આવી જાય. હજી આગળ છે જગ્યા. અને આ સાઇઝનું કંઈક અટેચ ટોયલેટ બાથરૂમ આવી જશે. બધા standard fitting, fall ceiling open જોવા મળી જશે. જેગવારનું બધું બાથ ફિટિંગ જોવા મળશે છે ને પરફેક્ટ. હવે આગળ વધીએ ને તો મેન તો વાત આની છે ને ઉપર જ છે. નીચેનું પ્લાનિંગ પણ ડેફિનેટલી યુનિક છે, પણ ઉપરનું તો છે અલ્ટ્રા યુનિક. પેલું નહીં કહેતા કે માસ્ટર પીસ અમુક ઓછા જ હોય, એવી રીતના આ બંગલો છે ને આખા એરિયામાં એક જ પીસ છે, ગોતી લેવાની છૂટ. બરોબર, કઈ રીતે ગોતશો તો કોન્ટેક્ટ કરજો આપણો. હવે ઉપરથી તમે આવો ને ગ્રાઉન્ડ ફ્લોરથી તમે ફર્સ્ટ ફ્લોર પર સીડીના એક્સેસ જાઓ તો જો એકદમ બ્રોડ સીડી છે, આજુબાજુમાં કે આમ કહીએ તો સાંકળ મુકળ નથી થતી. ટફન ગ્લાસ, સ્ટેનલેસ સ્ટીલનું તમને કામકાજ જોવા મળશે. અને તમારો પેસેજ એરિયા, પેસેજ એરિયામાં પણ પહેલાં તમને આટલો સ્ટોરેજ ઓપન જોવા મળે છે કે જેને પણ તમે તમારા યુઝ તરીકે વાપરી શકો છો. એનાથી આગળ આવો એટલે પેસેજ એરિયામાં પણ આ સાઇઝની વિન્ડો, થ્રી ટેક મસ્કીટો નેટ સાથે સ્ટેન્ડિંગ બાલ્કની, રોડનો વ્યૂ, ન્યૂ ડેવલપમેન્ટ એરિયા અને પેસેજની સાઇઝ જો છે ને જોરદાર. થર્ડ ફ્લોર ટેરેસ ઉપર જવા માટેની સીડી, હવે વાત કરીએ માસ્ટર બેડરૂમની. તો જે લોકો છે ને રૂમના શોખીન છે ને અને વ્યૂના શોખીન છે, પ્લસમાં હવા ઉજાસના શોખીન છે, એમના માટે તો છે વન ઓફ the best. ઘણા લોકો જોઈ ગયા છે જ્યારે આ બનતો હતો ત્યારે, પરંતુ હવે સાચો આઈડિયો આવશે કે ના, શું બન્યું છે. હવે આ સાઇઝના બેડરૂમ તમે કોર્નર બંગલોમાં નહીં જોયો, કારણ કે કોર્નર બંગલોમાં મોસ્ટ ઓફ વસ્તુ માર્જિનમાં જતી હોય. બે ડેડિકેટેડ બાલ્કની આવશે. તમારી પહેલી બાલ્કનીમાં જ આપણે જઈએ, પછી રૂમની ચર્ચા કરીએ. આખે આખી કોર્નર વ્યૂ સાથેની સિટિંગ બાલ્કની, આરામથી 2 થી 3 લોકોનું સિટિંગ થઈ જશે. આખો કોર્નરનો વ્યૂ જોવા મળશે. આ બાજુ પણ સિટિંગ નહીં, પરંતુ આમ કે ને સ્ટેન્ડિંગ આવે ને એવી કંઈક ફિલિંગ કોર્નર ઉપરની તમને જોવા મળી જશે ને ફૂલ સાઇઝનું આખું બ્રિકનું એલિવેશન જોવા મળશે. પ્લસમાં હવે એક અટેચ ટોયલેટ બાથરૂમની વાત કરીએ. અંદર આવતા રહ્યો તો આ સાઇઝનું કંઈક રહેવાનું છે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ, અને એ પણ એઝ અ વાસ્તુ કમ્પ્લાયન્સ છે. કિચનની ઉપર ટોયલેટ ના આવે એટલા માટે બંને ટોયલેટ આપણે આગળ આપેલા છે, જેથી જ આપણો પેસેજ એરિયા પણ ખૂબ જ મોટો છે. વોર્ડરોબ માટેની ડેડિકેટેડ સ્પેસ, મોટો બધો વોર્ડરોબ થઈ જશે અને કોર્નર વ્યૂના કારણે તમને ડેડિકેટેડ જોવા મળશે બીજી મોટી બધી સ્ટેન્ડિંગ બાલ્કની. એટલે કીધું હતું ને કે બારી આમ વિન્ડોઝ વધારે હોવી જોઈએ તો ફિલિંગ આવે કે ના, કોર્નરનો વ્યૂ છે. અને તમારો ત્રીજો બેડરૂમ ફૂલ ઓફ સાઇઝમાં, તમે જો સાઇઝમાં નો કોમ્પ્રોમાઇઝ. સાઇઝમાં તો ઠીક છે, ટાઇલ્સમાં પણ નો કોમ્પ્રોમાઇઝ. મારા જેવો તો એક ટાઇલ્સમાં જ આખો હોઈ જાય ને એ સાઇઝની કંઈ અહીંયા તમને ટાઇલ્સ જોવા મળે છે, એટલે કે એકદમ પ્રીમિયમ વર્ક. અને પાછળની બાજુનો રૂમ હોવા છતાંય આખા રૂમમાં સિંગલ લાઇટ ચાલુ નથી ક્યાંય તમને અંધારું પડતું હોય તો કયો. ફૂલ ઓફ સાઇઝની વિન્ડો પાછળની બાજુની. આ વસ્તુ છે ને કોઈ નથી કરતું આ ડેવલપર સિવાય આખા એરિયામાં કે આ સાઇઝની, જમ્બો સાઇઝની તમને કોઈ વિન્ડો આપતું હોય. પ્લસમાં પાછળનો રૂમ છે પણ કોર્નર બંગલો છે આપણો, કે જેમ તેમ થોડું છે, એટલા માટે જોવા મળશે. અહીંયા પણ એક સિટિંગ બાલ્કની, બે લોકોનું, ત્રણ તો નહીં પણ બે લોકોનું સિટિંગ થઈ જશે. પાછું નેચરલ સ્ટોનનું અલગથી તમને અહીંયા વર્ક જોવા મળશે અને આ રીતનો કોર્નરનો કંઈક વ્યૂ જોવા મળશે. એ રીતનું છે પરફેક્ટ પ્લાનિંગ. ને કીધું હતું ને વાસ્તુ કમ્પ્લાયન્સ, એટલે પાછળની બાજુ જોવા મળશે તમારું આ રૂમનું અટેચેડ ટોયલેટ બાથરૂમ. હવે થર્ડ ફ્લોર ઉપર ટેરેસ રૂમની વાત કરું તો ટેરેસ રૂમે તમને જોવા મળશે આ સાઇઝનો. અને ખાસ તો બતાવવાનો મતલબ એ કે આખા રૂમનું હવા ઉજાસ ને વેન્ટિલેશન અહીંયાથી જ થશે, કારણ કે જો આ તમારી પહેલી વિન્ડો પાછળની બાજુ, આ તમારી બીજી વિન્ડો અને સામેની બાજુ પણ આટલો ઓપન સ્પેસ જોવા મળે છે. એટલે કે ટેરેસ રૂમમાં પણ ક્યાંય તમને અંધારું કે કાંઈ જોવા નહીં મળે. અને આ સાઇઝનો તમારો પેસેજ એરિયા છે ને તમે જેમ હોય એવી રીતે સ્ટોરેજ તરીકે છે, સ્ટડી રૂમ તરીકે છે, આરામથી વાપરી શકો છો. હવે આપણે એક્સેસ કરીએ આપણી ટેરેસનો, તો આ રહેવાનું છે આપણો ટેરેસ એરિયા.
ફૂલ ઓફ ચાઇના મોઝેક તમને જોવા મળી જશે. બધા સ્ટાન્ડર્ડ પોઈન્ટ, તમારું પાઇપિંગ ત્યાંથી જ જાય છે. ઉપરની બાજુ ટાંકી ને બધી સ્પેસ એઝ it is જોવા મળશે. સોલારના ને પોઈન્ટ પણ આપેલા છે ને એકદમ પ્રાઇમ લોકેશન. એટલે અટલ સરોવર જો એરિયું સામે જ છે ને આપણું અટલ સરોવર ને નવો 150 ફૂટ રિંગ રોડ તમને અહીંયાથી જ વ્યૂ આવી જાય એ રીતનું કંઈક છે. પરફેક્ટ પ્લાનિંગ. પ્લસમાં આગળની ને પાછળની ટેરેસ બંને બાજુથી કનેક્ટેડ જોવા મળશે. તો આ હતો આપણો આજનો super spacious, super luxurious bungalow છે. 158 વાર જગ્યામાં 22 બાય 65 માપ સાઇઝ ને 3 BHK સંપૂર્ણ બીમ કોલમ પરનું બાંધકામ તમને જોવા મળશે. હવે જો વધુ ડિટેલ માંગતા હોય એની કે ઇન્ક્વાયરી કરવા માંગતા હોય કે સાઇટ વિઝિટ કરવા માંગતા હોય તો તમારે કરવાનું છે એક જ કામ, ગૃહ નિર્માણ રિયાલિટીનો સંપર્ક. સ્ક્રીન ઉપર બધી ડિટેલ્સ આપું છું. સિંગલ યુનિટ જ અવેલેબલ છે આ સાઇઝનું ને આ પ્લાનિંગમાં. તો જો આ રીતનું ગોતતા હોય ને તો પરફેક્ટ ઇન્ક્વાયરી ડ્રોપ કરી જ દેજો. અને આ વિડીયો ગમ્યો હોય કે આપણો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ તો કરવાનું જ છે. આપણે મળશું આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.